કચ્છના ગણમાન્ય લોકનેતા અને ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ અને કાયદા પ્રધાન શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર, એમની 50મી પુણ્યતિથિ તારીખ 24 ડિસેમ્બર બુધવારના છે. તો તે દિવસે સવારે 10 વાગે રાજેન્દ્ર બાગ અને હોટલ લેક વ્યૂ એની પાસે આવેલ એમની પ્રતિમાને અને તૈલચિત્રને ફૂલહાર કરી એમની સેવાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. ઉપસ્થિત મહાનુભાવો, આગેવાનો અને લોકો ફૂલહાર કરી અને શ્રદ્ધાંજલિ આપશે. આ પ્રસંગ આ વખતે અતિથિ વિશેષ તરીકે કચ્છ યુનિવર્સિટીના કુલપતિ માન્ય શ્રી મોહનભાઈ પટેલ એ હાજરી આપશે. અને મોહનભાઈ પટેલ વિશે વાત કરું તો he gentleman of highest rank. એમનું વાંચન ખૂબ વિશાળ છે, એનું જ્ઞાન લૂંટવા જેવું છે અને વક્તવ્ય માણવા જેવું છે. તો પ્રસંગોચિત ઉદ્બોધન કરશે અને સ્કોલરશિપ્સનું વિતરણ કરશે. તે જ રીતે પ્રમુખ સ્થાન એ આકાશવાણીના પૂર્વ senior station director Shri Jayantibhai Joshi, કે જે કચ્છના મૂર્ધન્ય સાહિત્યકાર છે અને પ્રમાણભૂત વક્તા છે, એ પ્રમુખ સ્થાન શોભાવશે. એ પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરશે. સ્કોલરશીપની વાત કરું તો શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કોમ્પ્યુટર સાયન્સ ડિગ્રી ત્રીજું વર્ષ એમાં અભ્યાસ કરતા નિયતિ મુકેશભાઈ ઠક્કર, ભુજ. બીજી સ્કોલરશીપ ઉર્મિશભાઈ સચદે, એમના તરફથી બી ઇલેક્ટ્રિકલ ડિગ્રી કોર્સ ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની બહેન વૃંદા અર્જુનભાઈ ઠક્કર, રહેવાસી ગઢસીસા, તાલુકો માંડવી. ત્રીજી સ્કોલરશીપ હિરેનભાઈ સચદે તરફથી એ બીડીએસના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની પ્રિયા સંજય વર્મા, માધાપર. ચોથી સ્કોલરશીપ પ્રતાપ મોતીરામ લોડાઈવાળા તરફથી એ બીએમએસના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ધર્મ હિતેન્દ્રકુમાર શાહ, ભુજ. અને પાંચમી સ્કોલરશીપ મારા ધર્મપત્ની પુષ્પા, એમના તરફથી બીપીટીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વરિષ્ઠ પત્રકાર ધરમસિંહભાઈ મહેશ્વરીના પૌત્ર વત્સલ નિખિલ મહેશ્વરી, ભુજ, એમને આપવામાં આવશે. અતિથિ વિશેષ પ્રસંગોચિત ઉદ્બોધન કરશે, પ્રમુખ શ્રી પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરશે. અને કાર્યક્રમથી અગાઉ સંસ્કૃત પાઠશાળા અને હાટકેશ સેવા મહિલા મંડળ એમના તરફથી જુદી જુદી જે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે, એમના ચાર ચાર વિજેતાઓને રોકડ પારિતોષિક આપવામાં આવશે. એ મારા તરફથી આપવામાં આવશે. અને તે જ રીતે સત્યમ અને તાનારીરી એ સંસ્થા તરફથી પણ જે સ્પર્ધાઓ યોજવામાં આવશે એમાં પણ ચાર ચાર વિજેતાઓને પારિતોષિક આપવામાં આવશે, એ પણ મારા તરફથી આપવામાં આવશે. કાર્યક્રમ શાર્પ 10 વાગે શરૂ થશે, 11:30 સુધીમાં સંપન્ન થઈ જશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.